ગોરા ગામે આવેલા મોબાઈલના ટાવર પર ત્રણ અસરગ્રસ્ત ચડી જવાની ઘટના બની હતી અને આ વિડીયો viral થયો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં આવેલા ગોરા ગામ ખાતે આવેલા ટાવર પર ત્રણ અસરગ્રસ્તો પોતાની વિવિધ માંગણીઓને લઈને ટાવર પર ચડી જવાની ઘટના બની હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં આવતા કેટલાક અસરગ્રસ્તો ચડી જતા હોય છે અને પોતાની માંગણી સ્વીકારવાની કોશિશ પણ કરતા હોય છે. આજે તારીખ 26 એપ્રિલના રોજ સવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં આવેલા ગોરા ગામ ખાતે આવેલા એક મોબાઈલના ટાવર પર ત્રણ જેટલા અસરગ્રસ્તો ચડી ગયા હતા, જેને લઈને વહીવટી તંત્રમાં ભારે દોડધામ પણ મચી ગઈ હતી. વારંવાર આવી ઘટના એ વિસ્તારમાં બનતી હોય છે.
આજે અમારા ગોરા ગામની અંદર જે ત્રણ યુવાનો ઉપર ચડેલા છે એ લોકોને અસરગ્રસ્ત ગણવામાં આવ્યા છે, તો પણ કોઈ જાતનું મળેલ વળતર મળેલ નથી અને નોકરીમાંથી બી વારંવાર હેરાન કરવામાં આવે છે. અને જ્યારે કોઈ પ્રશ્ન બને છે ત્યારે આ ટાવર પર ચડ્યા પછી પ્રશ્ન બને છે, આશ્વાસન આપવામાં આવે છે, તો પણ કોઈ માંગ પૂરી કરવામાં આવતી નથી. એકવાર નીચે ઉતારી પાડે છે, પછી પૂરું કરી નાખે છે. આજે આ ત્રીજો કે ચોથો કિસ્સો બને છે, તો પણ સરકારના અંદર અમારે એવું કેવું, સરકાર તમે માંગ પૂરી કરો ને, એકવાર માંગ પૂરી કરો તો આ વારંવાર પ્રશ્ન બનવાના જ નથી. અને આ પ્રશ્ન નહીં બને, કોઈ પ્રશ્નનો સોલ્વ નહીં થાય તો આવનારા સમયમાં આ ગોરા ગામના બધા યુવાનો પણ આ ટાવર પર ચડી જશે, એની પણ ચમકી આપીએ છીએ. અને કોઈ બી હવે થશે તો એની જવાબદારી પૂરેપૂરી સરકારની રહેશે, કારણ કે સરકારે હવે બહુ ખોટું કરી રહી છે. કારણ કે આપણે જે આપણા આદિવાસી સમાજ છે એને પર બહુ ત્રાસ. અમારી જમીન જે આ સ્ટેચ્યુ બન્યું છે, સરદાર સરોવર ડેમ બન્યો છે, અત્યારે અમારે ત્યાં મ્યુઝિયમ આવે છે, એ બધી અમારી જમીન માંગી લેવામાં આવે છે અને કહે છે કે સટ્ટા મંદિરની અંદર બોલે છે, નિગમની અંદર બોલે છે. જ્યારે એક સમયમાં જ્યારે અમે એના માલિક હતા તો પણ અત્યારે અમને એવું કહેવામાં આવે છે કે તમારી જમીન નથી. તો અમે અમારી જમીન નથી તો અમે કંઈ એમને એમ પેદા થયેલા છે અહીં? અમારી જમીન નથી તો અમે અહીં આવ્યા કઈથી? અમે અહીં મૂળ વતની છે, અમારી આ પેઢીની પેઢી અહીં જતી રહી છે, તો બી અમને સત્તામંડળ આવે છે. સત્તામંડળને અમે એક બી ઠરાવ પંચાયતનો આપ્યો હોય તો મને બતાવો. સત્તામંડળને અમે એક બી ઠરાવ નથી આપેલો, સત્તામંડળને કોઈ મંજૂરી અમે આપેલી નથી, તો સત્તામંડળ તો બી અમને હેરાન કરવામાં વારંવાર હેરાન કરે છે.